અમારો ભાઈ બધા લંડન.
મજા આવી યાર, લિટરલી બહુ નાઇસ હતું યાર, લિટરલ લિટરલ લિટરલ.
નાઈસ નાઈસ, એક વાર એક વાર કેવું છે? નાઈસ, એકદમ નાઈસ, એકદમ. So hello, good morning and welcome back to my YouTube channel. તો ભાઈ આજે આપણે જવાનું છે ભુજ, કેમ કે આજે એને અમારા કોલેજના બધા ફ્રેન્ડ્સ ભેગા થવાના છે. તો સેફરીન આવી રહ્યો છે મને લેવા માટે. અને એકચ્યુઅલી શું, અમારો એક ભાઈબંધ ને ભાઈ લંડન છે, તો લંડનથી ભારત આવ્યો છે, તો એને મન થઈ ગયું કે ભાઈ ઘણા વર્ષથી આપણે મળ્યા નથી, તો એક રીયુનિયન થઈ જાય. એમ કરીને અમે બધા ફ્રેન્ડ્સ આજે ભુજ ભેગા થવાના છીએ. તો હું પણ તમને બતાવું કે ભાઈ મારા કોલેજના ફ્રેન્ડ્સ બધા કેવા છે અને અમે કેટલી બધી મસ્તી કરીને ફરી પાછી આજે બધી યાદો છે ને એ તાજા થઈ જશે. તો ચલો હું ઘરેથી નીકળું છું, સેફરીન આવે છે બસ સ્ટેશન, પછી અહીંયાથી નીકળી અમે ભુજ તરફ. તો જો સેફરીન આવી ગયો છે. આ ખોલો ભાઈ, રામ રામ, કેમ છે એમ કરો રહ્યા?
રામ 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 રામ, એમને એમ કરી રહ્યા.
ચલો જી, આપણે ભુજ પહોંચી ગયા છીએ અને સૌથી પહેલાં આવ્યા છીએ આપણે મયુરભાઈને મળવા માટે. મયુરભાઈના ગોડાઉને, આ છે એનો ગોડાઉન ને જીપ્સમનું ને કામ છે ભાઈ. વધારે તો આપણે ખબર નથી ઇન ડિટેલમાં, પણ બહુ મોટો ગોડાઉન છે. જો ટાઇલ ગણે આપણા મયુરભાઈ. અને અમારા ભાઈનું કામ આ છે, જો સિલોઅંતા ગ્રુપ, જેની અંદર false ceiling, sound proofing, dry wall, partition ને ફ્લોરિંગ ટાઇલ્સ ને ઘણું બધું છે. તો આટલું બધું કામ અમારા ભાઈ કરે છે ને સાદા નવો ગોડાઉન હમણાં રાખેલો છે. અમારા ભાઈની ગાડીમાં રમકડા પડે અહીં, જો ભવિષ્યની તૈયારી. હા હા, કેવો સાઉન્ડ કરે. અને હવે અમે જઈ રહ્યા છીએ ચા પીવા માટે. એકચ્યુઅલી અમે એને ચા મંગાવી એને અડધો કલાક થઈ ગયો, પણ ચા વાળા ભાઈ આયા નહીં, તો હવે અમે જઈએ છીએ ચાની દુકાને ચા પીવા માટે.
ધક્કો ખાવાનું.
હા, ધક્કો ખાવા માટે. ચલો જી, આપણી ચા આવી ગઈ છે મસ્ત મજાની. તો જો આપણે ચા પી લીધી છે અને અમે અત્યારે ત્રણ ભાઈબંધ છીએ, બીજા હજુ ભેગા થવાના છે. તો ચલો ભેગા થઈ હો ને. તો આપણે આવ્યા છીએ અત્યારે આપણા ત્રીજા ભાઈબંધને મળવા માટે, જે એનું પોતનું ગેરેજ છે એની ઓટો કરીને. અને અહીંયા છે ગેરેજ, તો અહીંયાથી આપણા ભાઈ આપણી સાથે થશે. અને હું પોતે ભાઈ આવડા સમયમાં પહેલી વાર આ ભાઈને મળવા આવું છું ગેરેજ ઉપર. અરે મારો ભાઈ બેઠા જો ટપડિયા ખોલે હો ને એન્જિનના
હા, અહીંયાનો હેની ઓટો નો મેઇન કારીગર છે.
મેન કારીગર, ઓનર.
મેન મેન કારીગર હેની ઓટો નો.
વાજી વાહ. લંડન સે આયા મેરા દોસ્ત, દોસ્ત કો સલામ કરો.
શું કરે, મજામાં?
મજા મજા
મજા મજા, હાલે હાલે.
ક્યાં મમ્મુ વાળા કે તું મમ્મુ વાળા
બાબુ વાળા. આ તેમ લાગે આફ્રિકાથી આવ્યો નથી લાગતો
ઈ છે હાઈબ્રિડ ઉમાનું છે.
હે?
ક્યાં રૂપિયા આવ્યો?
પેલા માથે કલર નો ખર્ચો કર્યો, માથે કાળા કલર નો, પેલા ધોરો કલર નો તો.
શું હાલે? કેવા
હા, ધોરો હતો ગઈ ફેરે.
હમણાં કલરમાં મળે મને યાર.
એટલી ઉતારી નહીં થકી ખમ બારે હાલવા દે.
અમારો ભાઈ બધા લંડન થી આવ્યો.
કોપી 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 કોપી
કોપી નથી કરવી હે, લંડન થી આવ્યો.
અરે સંસ્કારી લ્યો.
ફ્રેશ થઈ ચાલ.
ફ્રેશ ફ્રેશ છે. હા ભાઈ ને અમારો અમેરિકા સોરી લંડન હે, તો લંડન થી આવ્યો, થોડોક ઉજળો થઈ ગયો. પેલા એને અહીંયા હતો ને કચ્છમાં તો બડો બહુ બધો કાળો થઈ ગયો હતો. હવે જો તમે સફેદ.
તને એટલે ઇન્સલ્ટ કરો કે તું આનો વખાણ કરો?
વખાણ કરો, હું કાળો લાગુ ભાઈ એની સામે.
અચ્છા તો ભલે. હા તો બરોબર.
વાંધો નહીં, મને હાલ સર જાવ દે.
આવશે ને?
દોઢસો ખબર વખાણ કરે એના.
ના ના વાંધો નહીં, હજાર
બાકી કેમ કઈ આવ્યો
પરમ દી આવ્યો છું
એમ? આજે જવાનો છો?
અને મને બહુ શરમ આવે છે, પણ
શરમ આવે છે હજી.
મને બહુ શરમ આવી રહી છે.
અમારા આ ભાઈ ને ભાઈ, જો અમારા જેટલા બી ભાઈ બને બધામાં કાંઈક ને કાંઈક ટેલેન્ટ છે. અમારા આ ભાઈ ને ડાન્સર હતા કોલેજમાં, એક નંબર ડાન્સર હો ને. જો હા જો હા હા હવે હવે કરીને બતાવો.
હા ખેતે દી કરે. હવે હવે કર, હવે ડાન્સ કર, હવે ડાન્સ કર.
હવે ડાન્સ એક એક
ના એક એક સ્ટેપ, એક સ્ટેપ, એક સ્ટેપ, એક સ્ટેપ, એક સ્ટેપ, એક સ્ટેપ.
એક થઈ જાય.
હા
મારી પાસે ચિલ્લર નહીં નાખ, ફેંકી ફેંકીને મારું ને ભાઈ ઉપર. એમ ને ભાઈ અમારા બધા ભાઈબંધમાં કાંઈક ને કાંઈક ટેલેન્ટ છે. અમારા આ ભાઈનું તો કેવું ના પડે. કોલેજમાં અમારા આ ભાઈએ ને જો કાકડી, ભીંડા, ઘીસોડા બધું ખાધું.
અને ચાલીસ માંથી પૂરી બધા સબ્જેક્ટમાંથી ટોટલ કે તો ચાલીસ માર્ક પાસ થતો હોય.
હા તું કે નહીં તો એ બધું ખોલ થઈ જશે, ગામમાં ખબર પડી જશે.
આઠ સબ્જેક્ટ
એ કેને ખબર હતી આ વાત કહેવાની થોડી હતી. હે
હા હા કેવાનું નહોતું. હા કાપી નાખ્યો, એટલું કાપી નાખ.
કાપી નાખીશ, કાપી નાખીશ. અને અમારા જે ભાઈનું આ ગેરાજ છે ને એ બાઇકનો બહુ બધો શોખીન હો ને, એટલા માટે એનું ગેરાજ છે. તમે જો અહીંયા હાર્લી ડેવિડસન છે, પછી આ કેટીએમ છે, રોયલ એનફિલ્ડ છે, હે ને. એને પહેલેથી જ ભાઈ બાઇકનો બહુ બધો શોખ, રેસિંગ જોવે ને એવું બધું. આ તો આપણા કડવા પટેલ છે, આ આપણા લેવા પટેલ દર્શન દબાસિયા. પછી જેમનો આ ગેરેજ છે એ અમનભાઈ આપણે મળ્યા, અમન સોની. અને જેની સાથે હું આવ્યો છું નખત્રાણાથી સેફરીન, એ પણ સોની. ને અમારા સેફરીનભાઈ તો જો ભાઈ અમનભાઈના પપ્પા આજે રેહાણમાં લાગી ગયા છે, વાતોમાં લાગી ગયા, આવતો નથી, ખબર નહીં કેવી વાતો કરે.
દસ દી પહેલા આવ્યો. એટલે એટલે દસ પંદર દિનનો વેરિએશન છે, દસ પંદર દિવસનું વેરિએશન છે.
અને આ ભાઈબંધને હું એને ખબર બાર વર્ષ પછી અમે મળ્યા છીએ ને એને એમ નથી થતું કે લંડનથી કાંઈક ચોકલેટ કે સ્વીટ કે કંઈક લેતા જઈ.
આ મારો ભાઈ બંધ
હે આમ જો આમ જો,
ને ભાઈ પાસે એમ નથી કે પૈસાની કમી, ભાઈ કે પૈસો એટલો પડ્યો કે ઘરે રૂમમાં પાવડાથી ઢેડેરો.
હા તો અફેકો પૈસો ભાઈ કરે, અફેકો પૈસો ભાઈ, બેસુમાર પૈસો
આંધા પૈસા બોલતે ને जिसको आंधा पैसा, ये साला इसके पास.
ઇસકે પાસે તો એમ નતું થતું કે હા ના સંભળાય ને આવી વાતો ક્યાંથી સંભળાય તને?
તને કઈ સંભળાતું નથી યાર, શું કહો તમે, શું કરો?
વળી કે હું સ્વીટ નથી ખાતો, તું ના ખા ભાઈ, અમારા માટે તો કાંઈક લે, અમને એમ થાય લંડન થી કંઈક આવ્યું.
નેક્સ્ટ ટાઈમ તમારું આખું ને બોક્સ જ તમારું પેસે લઈ આવ્યું.
હા
હનીમૂન.
હવે કઈ આવીશ, હવે કઈ આવીશ?
આપણે એવરી યાર આવવાનું જ છે અહીંયા કને.
હા થતું રહેવાનું એવરી યર.
સાચે
તો જો અમે લોકો આવ્યા હતા દર્શનના ઘરે, બધાને મળી લીધું એના મમ્મી પપ્પાને. હવે અમે જઈએ છીએ જમવા માટે.
હું આવ્યો તો હું ભેગો, હું આવ્યો, બધા ભેગા આવ્યા હતા.
બધા આવ્યા હતા. હવે અમે હવે અમે જઈએ છીએ જમવા માટે, કેમ કે બપોરના બે વાગી ગયા.
ના હાલે ગાડી.
એમ નહીં, તને આ ગાડીમાં ફાવતું નહીં હોય, નાની ગાડી લાગતી હશે ને.
આ આ
આપણે બધા એવું જ ગાડીઓ
હે
આ આ હમણાં તૈયાર રાખીએ, નવું છોરું આવનારું હોય ને એનું છોકરું એના હારું કરીને હમણાં
કે શું નવું છોરું આવનારું, છોરા ના
નવું તો કે જૂનું તો નહીં જ આવે ને, કે નવું જ આવશે કે
ભાઈ અમારા સેફરીન,
એટલે આગળ લેફ્ટ લઈ લેફ્ટ મને
આ આ અમારા સેફરીનભાઈ,
હા સેફરીન, સેફરીનભાઈ પપ્પા બનવાના હે.
આગળ શું રાઈટ ને રાઈટ.
સેફરીન પપ્પા બનશે ને એને હમણાંથી એ છોકરા માટે બાઇક લઈ રાખીએ.
ઓરે વાંધો નથી, પી ને પી ફીલ લાગે કેવે.
છોકરી આવશે તો આગળથી હું ગુલાબ તો લઈ જ રાખ્યો હોય,
ફોર્ડ ફિએસ્ટા પડી દર્શનિયા.
હે
પણ એને આશા છોકરાની છે ને, છોકરા માટે બાઇક હમણાં લઈ લઈ રાખીએ.
આ ગાડીમાં હા આ વાડામાં ઓરેન્જ કલર ફોર્ડ ફીગો પડી છે.
એટલે બાઇક એ ગઈ આ વાળી
એમ
એ મને નથી ખબર, આ આને ખબર હે ભાઈ, બાઇકનો બિઝનેસ એનો છે.
city hundred, city hundred, city hundred, આ સિટી હંડ્રેડ ને
ઈ કેની હતી ખબર હે?
તો અમે લોકો આવ્યા છીએ રસ વાટિકામાં જમવા માટે. તો ભાઈ આ રેસ્ટોરન્ટ સારી છે ભાઈ, અલગ અલગ કોટેજ બનાવેલા છે. તો આપણે આ કોટેજમાં બેઠા છીએ. અમારો ભાઈ કહે કે મને પીઝા અને બર્ગર ને એ તો નહીં ચાલે, કેમ કે હું લંડનમાં એ જ ખાઉં છું. તો એટલા માટે અમે હવે કંઈક પંજાબી કે gujarati
રીંગણાનો ઓળો નહીં ખાવા, એ રીંગણાનો ઓળો ખાવો હોય એટલે
રીંગણાનું. તો લો જી આપણું જમવાનું આવી ગયું છે, જેમાં સબ્જી મને નથી ખબર કઈ મંગાવી. ભાઈ કઈ સબ્જી મંગાવી?
આ વેજ દીવાની હાંડી,
વેજ દીવાની હાંડીને બીજી
cheese butter masala,
paneer butter, cheese butter masala,
cheese butter masala. ને અમારા ભાઈ કારણ કે રોટી સ્પેશિયલ મંગાવી છે. શું છે આ રોટી?
Cheese garlic naan.
naan
Cheese garlic naan મંગાવી છે. તો મસ્ત મજાનું જમી હો ને આપણે. તો જો આપણું જમવાનું થઈ ગયું છે મસ્ત એવું, અને અમારા ભાઈને ખૂબ મજા આવી ભારતીય જમણમાં. કેવું છે જમવાનું?
Nice, બહુ મજા આવી યાર, લિટરલી બહુ નાઇસ હતું યાર, લિટરલી.
નાઈસ નાઈસ, એકવાર એકવાર કેવું છે? નાઈસ, એકદમ નાઈસ. હવે મસ્ત એક ફોટો પડાવીએ છીએ અમે બધા સાથે ઉભા રહીને. અભી કિધર ચલને કા હે?
પાન કે ગલે
પાન કે ગલે પાન ખિલાएंगे हैं.
પાંચ ખિલાવો આજ.
ચલો ભલે ભાઈ, હો ભલે ભાઈ, ખૂબ મજા આવી હો ને.
ભલે લે, thank you યાર. ઓકે લે, મળે આપે આપે નેક્સ્ટ ફેબ.
હવે ક્યારે મળશું? નેક્સ્ટ ફેબ, ઠીક છે ચાલો.
ઓકે લે.
તમારા ભાઈને અમે ઘરે ઉતારી દીધા છે.
હવે હવે ક્યાં ઈ રે?
હે મને નથી ખબર. તો જો ભાઈ દર્શનને ઉતારી દીધો એના ઘરે, અમન બી ચાલે ગયો પોતાના કામે પાછો. અને હું આવ્યો છું અત્યારે મયુરભાઈ સાથે.
સિલવાંતા ગ્રુપ
હા, સિલવંતા ગ્રુપની ઓફિસે. અને જે સેફરીન છે ને એને ક્યાંક તો જવું છે ફંક્શનમાં, તો એ ગયો છે અડધો કલાક
કથામાં એવું કથામાં સત્યનારાયણની કથામાં.
કથામાં જવાનું એને. તો સત્યનારાયણ ભગવાનની કથા છે, તો એ કથામાં જવાનું છે. તો એ જ્યારે રિટર્ન થશે ને, અડધા કલાકમાં રિટર્ન થશે, તો એના પછી આપણે એની સાથે નખત્રાણા જશું. આજની જે અમારી સફર હતી ને ફ્રેન્ડ્સની, એ પૂરી થઈ ને ખૂબ મજા આવી ભાઈ, ઘણા વર્ષો પછી મળ્યા ને અમે.
A few moments later.
તો મયુરભાઈને પણ આપણે ટાટા બાય બાય કરી દીધું છે, કેમ કે સેફરીન આવી રહ્યો છે, એનું ફંક્શન જે હતું એ પૂરું થયું. હવે હું જાઉં સેફરીન સાથે નખત્રાણા. તો લોજી સેફરીનભાઈ આવી ગયા છે. બહુ લેટ થઈ ગયો ભાઈ,
આ કામ આવી ગયું એટલે થોડોક લેટ થઈ ગયું.
કામ આવી ગયું. તો જો આપણે નખત્રાણા માટે નીકળ્યા હતા, પણ અમારા ભાઈ કે કે એને રેડ ટેપમાં થોડીક શોપિંગ કરવાની છે, તો અમે શૂઝ જોવા જઈ રહ્યા છીએ. તો અહીંયા ભુજમાં રેડ ટેપ છે ઓનલાઈન આઉટલેટ, અહીંયા આવ્યા છીએ. જોઈએ કેવા શૂઝ છે અંદર. હું સેવન્ટી ફોર પર્સન્ટ ઓફ હે ભાઈ, અપ ટુ. આ બ્લેક હે પણ નીચે વ્હાઇટ સોલ.
ના એને કરતા આ સાઈડમાં અહીંયા પડે ને.
હમ
એ એકવાર જોઈ લઈએ સમજા.
તને કયા પસંદ આવે? એ પસંદ આવે એ લઈ લે, જે પસંદ આવે લઈ લેવાનું હોય.
અને સાઈઝ કઈ છે?
એમની અહીંયા સેવન્ટી ફોર પર્સન્ટ ઓફ લખ્યું, સાચે હશે સેવન્ટી? પ્રાઇસ હાઈ કરી નાખી હશે યાર.
ના ના, Seventy four. મારો એક ફ્રેન્ડ લઈ ગયો હતો ને હમણાં, એને કીધું
ના ના, હમ પ્રાઇસ હાઈ કરી નાખી હશે.
બાવીસો રૂપિયા પડ્યા હતા એને.
હમ તો અમે આમાં પ્રાઇસ હશે આઠ હજાર સમજો. સેવન્ટી ફોર ઓફ કરી પછી બાવીસો, એકચ્યુઅલ પ્રાઇસ હશે ને બાવીસો હશે.
બાવીસ.
હા હા, જોરદાર લાગે હો ને. બાકી કેવી અંદર કમ્ફર્ટ કેવું હોય
સ્ટાઇલ બહુ મસ્ત છે,
એમ તો બસ. બાકી દેખાવામાં એક નંબર એવું ને. તો ભાઈ જો આ જેકેટ કેટલું સુપર લાગે એવું ને, પણ સાઇઝમાં ઇસ્યુ આવે છે.
ક્લાસ છે.
મસ્ત હે ને. અને ભાઈ મને પર્સનલી કયા શૂઝ પસંદ આવ્યા ખબર હે? આ જો, અને ભાઈ કેવા શૂઝ છે ભાઈ, એક નંબર ભાઈ. પેલી નજરમાં આપણે ગમી જાય એવા શૂઝ છે. આ આર્ટિકલ બી બેસ્ટ છે, આ આર્ટિકલ બી બેસ્ટ છે, બંને જબરદસ્ત. એને એક અહીંયા કને છે, આ જુઓ મસ્ત એકદમ. પણ આ એને સ્પોર્ટ્સ શૂઝ છે ભાઈ, કેઝ્યુઅલ વેર નથી. તો જો રેડ ટેપમાંથી ખરીદી થઈ ગઈ છે અને હવે આપણે નીકળીએ નખત્રાણા તરફ. અને ભાઈ બેગ ના દીધી, બોલો કેરી બેગ ના દીધી સાથે. શું કીધું એનું?
એક્સ્ટ્રા અલગ લાગશે.
ખરીદી કરી આવડીને ભાઈ કે એક્સ્ટ્રા લાગશે કેરી બેગના. તો ચલો નીકળતે યહાં સે ના. તો જો હું ભુજથી આવ્યો ને ત્યારે હું ઘરે નહોતો ગયો, ડાયરેક્ટ સમાજમાં આવ્યો હતો, કેમ કે ટુર્નામેન્ટ ચાલુ હતી ને આપણે ને ભુજથી આવવામાં થોડુંક લેટ થઈ ગયું હતું, કંઈક સાડા આઠ વાગી ગયા હતા. તો પછી હું ટુર્નામેન્ટ જોવા જ રોકાઈ ગયો અને ટુર્નામેન્ટ હમણાં જસ્ટ પૂરી થઈ છે. આજે હતી સુપર એટનો છેલ્લો રાઉન્ડ, કાલથી સેમીફાઇનલ્સ ચાલુ થવાની છે, એ બી આપણે જોશું. અને આજનો જે વિડીયો છે ને આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો, અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. પ્યાર
જમવાની મજા આવે યાર.
હમણાં ભારતમાં ટ્રેન્ડિંગમાં છે, સમજો. અમારા ભાઈ લંડન છે ને, ખબર નથી ઇન્ડિયામાં શું ટ્રેન્ડિંગ છે. ઇન્ડિયામાં હમણાં ક્રિસ કા ગાના ટ્રેન્ડિંગ છે ભાઈ. પ્યાર લે બેટા.